રાજકોટમાં ગેંગવોરમાં થયેલ ફાયરિંગના મામલે ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય સૂત્રધાર સમીર મુરઘા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી. સમીર ઉર્ફ મુરઘો પઠાણ, શાહનવાઝ ઉર્ફ નવાઝ વેતરણ, સોહિલ ઉર્ફ ભણો સિકંદર ચાનિયા ઝડપાયા. આરોપીઓ છેલ્લા તેર દિવસથી પોલીસને ચકમો આપી વિવિધ જગ્યાઓએ છુપાયા હતા. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યાર સુધી વીસ લોકોની ધરપકડ કરવામાં આવી. સમીર અને સોહિલ મુખ્ય ફાયરિંગ કરનાર છે. રાજકોટ આવી રહ્યા હતા, આ દરમિયાન તેઓની ધરપકડ કરવામાં આવી. આજે ઋતુરાજસિંહ હથિયારમાં ધરપકડ કરાઈ છે. ઋતુરાજસિંહ દ્વારા પેંડા ગેંગને હથિયાર આપવામાં આવ્યું હતું. પકડાયેલ આરોપીઓ સામે ગુજસીટોક હેઠળ કડક કાર્યવાહી કરાશે.
ગઈ ઓગણત્રીસ તારીખના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બે જૂથો વચ્ચે આમે સામે ફાયરિંગનો બનાવ જે બનેલ હતો, એ બનાવના કામે હજુ સુધી એસઓજી દ્વારા એક પક્ષના તેર માણસો અને બીજા પક્ષના ચાર માણસોની અટક કરવામાં આવેલ હતી. આજે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે સોહેલ ઉર્ફ સોહેલ ઉર્ફે ભાણો, શાહનવાઝ ઉર્ફે નવાઝ અને સમીર ઉર્ફે મુર્ગો, આમ આ ત્રણ માણસોની અટક કરી. તો આજની સ્થિતિએ તેર માણસો જે પેંડા ગેંગના અને મુર્ગા ગેંગના સાત માણસો, આમ આ ગુનાના કામે વીસ માણસોની અટકાયત કરવામાં આવેલ છે. હજુ બંને પક્ષમાંથી અમુક અમુક આરોપી ફરાર છે, એની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો દ્વારા ચાલુ છે.
શું પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું?
એમને હસ્તગત કર્યા પછી એમની ગહેન પૂછપરછ કરવામાં આવેલ હતી કે એમને હથિયાર કોણે સપ્લાય કર્યા હતા અને હથિયાર કોને આપ્યા હતા અને કઈ રીતે અહીંથી બનાવ બન્યા પછી ભાગ્યા હતા અને એને શરણ આપનાર કોણ કોણ હતો, એની ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન, એની લોકેશન, એની મોબાઈલની મૂવમેન્ટ, આ બધી બાબતે ગહેન પૂછપરછ કરવામાં આવેલ હતી અને સાંજે એમને એસઓજીને હસ્તગત કરી હેન્ડઓવર કરી દેવામાં આવેલ હતા.
સાહેબ, આ ત્રણેયનો રોલ શું હતો?
એમાં એક જે સમીર ઉર્ફે મુર્ગો યાસીનભાઈ પઠાણ છે એ અને સોહેલ ચાનિયા એ ફાયરિંગ કરનાર માણસોમાં સામેલ હતા અને શાહનવાઝ જગ્યા ઉપર હાજર હતો અને એમની મદદ કરતો હતો. ના, એની પૂછ એની પકડવા માટે ટીમ અમારી રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ ગઈ હતી, પણ ત્યાંથી સફળતા નહીં મળી હતી. પછી અહીંયા માલિયાસણ પાસેથી રાજકોટથી જ એમને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, વધુ એક આરોપી જે હથિયાર આપવા માટે હતો, એની પણ આજે એસઓજીએ ધરપકડ કરી.
એસઓજીએ જે સંજયસિંહ ઝાલાને હથિયાર સપ્લાય કરનાર માણસ હતા ઋતુરાજસિંહ, એમની આજે અટક કરી છે અને એની પાસેથી એક દેશી તમંચો રિકવર કર્યો છે.